5 દિવસ કુંવારિકાઓ દ્વારા ગૌરી વ્રત કર્યા બાદ આખી રાત જાગરણ કરી વ્રત પૂર્ણ કરી છઠ્ઠા દિવસે એટલે કે બુધવારે કુંવારીઓ તાપી નદી કિનારે પૂજા કરી જ્વારાઓ પાણીમાં પધરાવી ગૌરી માતાને વિદાય આપતી નજરે પડી હતી.
કુંવારિકાઓને પોતાનો મનગમતો ભરથાર મેળવવા માટે 5 દિવસ માટે ગૌરી વ્રત ઉપવાસ કરે છે. તેમજ શિવાલયોમાં 5 દિવસ સુધી પૂજા કરવા પણ જાય છે. ત્યારે જવારા પણ ઉગાડવામાં આવે છે, તેમની પણ પૂજા કરાતી હોય છે. તેમજ કહેવાય છે કે જેટલા જવારા ઘાટા અને વધારે ઉગે છે તેટલા પ્રમાણમાં કુંવારિકાઓને તેમના વ્રતનું ફળ મળે છે. ત્યારે પાંચમા દિવસે એટલે કે મંગળવારે ગૌરી વ્રતનું આખી રાત જાગીને જાગરણ કરવામાં આવ્યું હતું. દરમિયાન બુધવારે સવારે શહેરના દરેક ઓવારાઓમાં કુંવારિકાઓ જવારાઓ પાણીમાં પધરાવીને ગૌરી માતાને વિદાય આપી હતી.
આ અમે શિવ પાર્વતીના વ્રત કરીએ 5 દિવસ, તેમને જયા પાર્વતી વ્રત પણ કહેવામાં આવે છે અને તે સુદ તેરસથી સ્ટાર્ટ થાય છે. એ પડવાના દિવસે એનું જાગરણ થાય છે અને આજે અમે તાપીમાં વિસર્જન કરવા આવ્યા છે.
શાના માટે આ વ્રત કરવામાં આવે છે?
તો છોકરીઓને સારો વર મળે, એનું સારું ભવિષ્ય હોય આગળ, એ માટે 5 દિવસના ઉપવાસ છોકરીઓ રાખે છે. કોઈ 5 વર્ષ, કોઈ 7 વર્ષ, આ ટાઈપ દર વર્ષે અમે લોકો આ ઉજવણી કરીએ છીએ.
આજે જયા પાર્વતી વ્રતનું વિસર્જન કરવા માટે આવ્યા છે અહીંયા અને 5 વર્ષના ઉપવાસ કરીને આજે વિસર્જન કરવાનું છે અને એના માટે તાપી કિનારે આવ્યા છે.
શાના માટે આ વ્રત કરવામાં આવે છે?
જયા પાર્વતી વ્રત આ સારો વર મળે એટલા માટે કરવામાં આવે છે.
ત્યારે શહેરના નાનપુરા સ્થિત આવેલ નાવડી ઓવારા ખાતે કુંવારિકાઓ પૂજા કરી ગૌરમાને વિદાય આપી જવારાઓ તાપી નદીમાં પધરાવતી નજરે પડી હતી. Bureau report, Surat.